અસલામુ અલૈકુમ. આજ રોજ તારીખ ચાર એક બે હજાર છવ્વીસ અને રવિવારના રોજ મિસ્બાહી મિશન વેલફેર ઝંઘાર બ્રાન્ચ દ્વારા આજે જશ્ને સમૂહ શાદીનું એક આયોજન કરેલું, જેમાં બાર જેટલા દીકરા અને દીકરીઓની અહીંયા એક જ મંડપ નીચે નિકાહખાની થઈ અને બાર પવિત્ર જોડા બંધનથી બંધાયા. અલ્હમ્દુલિલ્લાહ, આ નિમિત્તે ઝંઘાર ગામના જે વ્યવસ્થા ઊભી થઈ એ કાબિલે તારીફ હતી. ઝંઘાર ગામના આગેવાનો, નવયુવાનો, વડીલો, અહીંયા વોલેન્ટિયર મિત્રો અને જે મિસ્બાહી મિશન વેલફેર ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ જે અહીંયા આયોજન કર્યું, એટલું સુંદર આયોજન હતું કે ડિસિપ્લિન મેન્ટેન કર્યું. બાર જેટલા દીકરા દીકરીઓને સારી રીતે અહીંયા નિકાહની રસમ પૂરી થઈ. આમાં લગભગ મેં જોયું કે એક લાખથી સવા લાખ રૂપિયા જેટલી રકમની તે એક એક જોડાને આ લોકો ખાલી સામાન પ્રોવાઈડ લગભગ એકથી સવા લાખની જ આસપાસ એક જોડાને. તો તમે ગણો કે બાર જેટલા દીકરા દીકરીઓને આજે જે જવાબદારી મા બાપની હોય, આજે એક દીકરા દીકરીને શાદી કરવી હોય તો આપણે મિનિમમ બેથી ત્રણ લાખ રૂપિયા જોઈએ, પરંતુ આ ચોવીસ દીકરા દીકરીઓની જવાબદારી જે આજુબાજુના ગામડાઓના જિલ્લાના એ તમામ જવાબદારી આજે ઝંઘાર ગામના સખીદાતાઓ, ઝંઘાર ગામના નવયુવાનો, વડીલો અને મિસ્બાહી મિશન વેલફેર ઝંઘાર બ્રાન્ચ દ્વારા જે ઉપાડવામાં આવેલું છે એ સરાહનીય કાર્ય છે. હું સમાજને આ સરે એક સમાજને એક નવો ચીલો બતાવ્યો ઝંઘાર ગામે કે ભાઈ આવા સમૂહ શાદીઓથી જે ખોટા કુરિવાજો છે એ બંધ થાય અને આજે ઇસ્લામિક તરીકાથી જે આજે અહીંયા નિકાહની રસમ થઈ, ઘણી ખુશી થઈ. આ સરે ઝંઘાર ગામના તમામ આગેવાનો, વડીલો, વિદેશમાં વસતા સખીદાતાઓએ અને જે વોલન્ટિયર મિત્રો મિત્રોએ અને મિસ્બાહી મિશન ઝંઘારે જે મદદ કરી એ બદલ હું સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો વતી ઝંઘાર ગામના લોકોનો શુક્રિયા અદા કરું અને બંને તમામ બારે બાર જોડાઓને, બાર દીકરા અને બાર દીકરીઓને અમે અલ્લાહ તાલા એમનું જોડું કામયાબ કરે એવી દુઆ પાઠવે. અસ્સલામુ અલૈકુમ.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। प्यारे नाज़रीन, अल्हम्दुलिल्लाह अभी हम भरूच ज़िले के झंगार गांव में मौजूद है और आज तारीख चार एक दो हज़ार छब्बीस को यहाँ पर मिस्बाही मिशन झंगार ब्रांच की जानिब से छठा इज्तिमाई निकाह मुनाकिद हुआ। अल्हम्दुलिल्लाह इस निकाह में तकरीबन बारह जोड़ों ने हिस्सा लिया और ये पूरा जो प्रोग्राम है अल्हम्दुलिल्लाह हज़रत हाफिज़ कबीर रहमतुल्लाहि ताला अलैह की निगाह करम से और हुज़ूर शेखुल इस्लाम की नज़र इनायत से और मिस्बाही मिशन के बानी हज़रत अल्लामा यूनुस मिस्बाही साहब की निगरानी में झंगार गांव के नौजुवान और झंगार गांव के लोग और उसके अलावा देश और विदेश में रहते तमाम लोगों की सखावत से ये प्रोग्राम अल्हम्दुलिल्लाह मुनक़िद हुआ है। बड़ा ही कामयाब रहा अल्हम्दुलिल्लाह और सुन्नत रसूल को सुन्नत के मुताबिक अदा किया गया। तो अल्हम्दुलिल्लाह मैं यहाँ से आपको एक पैगाम देना चाहता हूँ कि हदीस की रोशनी में कहा गया है कि हमें अपने निकाहों को सादगी से अदा करना चाहिए। तो आज जो हमारी कौम में निकाह के मामले में लेकर जो कुरिवाज है और ज़्यादा फजूल खर्ची है उससे हमें बचना चाहिए और गांव-गांव में और हर जगह पर इस तरीके के इनेकाद निकाह मुनक़िद होने चाहिए। और अगर हम घर पर भी शादी करते हैं तो शादी को बिल्कुल सादगी से करें, इस तरीके से होना चाहिए। यही हमारा इस्लाम हमें पैगाम देता है। और मैं दुआ करता हूँ तमाम ઝંઘાર गाँव वालों के लिए और तमाम लोगों के लिए, दुल्हा दुल्हन के लिए और मिस्बाही मिशन के लिए कि अल्लाह तबारक व तआला तमाम को तरक्की अता फरमाए और जिन लोगों ने जो भी सखावत की है और जो भी काम किया है, अल्लाह तबारक व तआला अपनी बारगाह में कबूल फरमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. બિસ મિસબાહ મિશન ઝંઘાર અને ઝંઘારના ગામના ગ્રામજનો દ્વારા જે સમૂહ શાદીનું આયોજન કર્યું છે તે એક ખૂબ જ સુંદર અને સરાહનીય કાર્ય છે. આજના મોંઘવારીના યુગમાં ખોટા ખર્ચાઓને છોડીને મુસ્લિમ સમાજના લોકોએ આવા પ્રસંગોમાં ભાગ લેવો જોઈએ. આજના મોંઘવારીના યુગમાં વિશ્વ મુસ્લિમ સમાજ દ્વારા લગ્ન પ્રસંગોમાં જે ખોટા ખર્ચા થાય છે તે બધા તે બંધ કરીને નાણાં પોતાના બાળકોને શિક્ષણ પાછળ ખર્ચા કરી પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવા અપીલ કરું છું. જઝાકલ્લાહ.